મુસાફરોની નજર ચૂકવી ખિસ્સામાંથી રોકડની ચોરી કરનાર સોયલુ અલ્લુ ગુલામ સાદિક શેખ તથા શાહરૂખ સિકંદન ચૌહાણને પિસ્તાન ચાર રસ્તા પાસેથી ઝડપી પાડી તેઓ પાસેથી મોંઘાદાટનો બાલ ફોન અને રોકડા રૂપિયા કબજે કર્યા હતા રીઢાઓએ કાપોદરા પોલીસ મથકની હદમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાઓનો કબજો કાપુદ્રા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે